ભાઈ તમને થોડુંક વધુ, મારે હું તમને કેવું, મારાથી થોડોક વધુ જ ભપકો થઈ ગયો. એન્ટ્રી રહે ને આ બધું જ ખેતર આખું ખુલ્લું રાખ્યું, કેમ કે ભાઈ પાર્કિંગ ક્યાં કરવું એ બહુ મોટો પ્રોબ્લેમ હતો. એટલે કોઈના ખેતરમાં તો અત્યારે ન હોય. આ દર્શિકા, એ ભગવાન ભગવાન, આને શું થાય? ઈ કે એ ઈ એને શું કીધું આમાં?
આમાં વ્હીલ હોય.
એ કે આમાં વ્હીલ હોય આમાં. ભાઈ
આ ચોલી દાંડિયાના દેખાય.
ક્યાં ક્યાં આ આ છે, આ આ આ ચોલી છે. દર્શિકા બતાવી દે. કલી તારો ક્યાં છે? કલી લે. છોકરી કપડા હતા આ ઈના હતા. રેડી, મારી વાત સાંભળો. તો હું કહું મારે કઈ શર્ટ ને પેન્ટ એક થપ્પામાં તો ન આવે, એટલે મેં કીધું તો હું આ માયરાના અહીંયા હતા ને તો અહીં લઈ લે.
હું હું ખામની કરી દે તમને ખાના બાદ પાણી હું તમને બધા કબાટું ખાલી કરી દીધી.
મમ્મી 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 હે કે હું
આ બોલ, આ મારી આબરૂ કાઢે. આ ભાઈ બામાવાળા માટે છે ને આ દિનેશ માટે મસાલો છે. બસ હવે બીજું કઈ. Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અમે ભાઈ પહોંચી ગયા છે બામાવાળા, અને બામાવાળા સાથે આવતા જ એક ભાઈ તમને થોડુંક વધુ, મારે હું તમને કેવું, મારાથી થોડોક વધુ જ ભપકો થઈ ગયો. જો તમે આ આ ઓલાને મેં થોડોક કલર ઓલો કરવાનો કીધો, પણ હવે થઈ ગયો ભપકો. પણ જો કે આજે બાકી છે, ધોવાનું બાકી છે, બાકી છે. લાગે છે બહુ મસ્ત, ના લાગે છે ભાઈ બહુ મસ્ત, પણ જો કે આ કમ્પ્લીટ થઈ જાય એટલે સારું લાગે. અને બાકી ભાઈ થઈ ગયું છે હવે કમ્પ્લીટ કામ પૂરું. આ એક છેલ્લે બાકી હતું એ પણ થઈ ગયું. ચાલો હવે બધીને બતાવો. હાય મનતો, બસ જય શ્રી કૃષ્ણ. નહીં બોલ તો કરો. હવે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલ, મજા?
બસ આનંદ તો કે હવ મસ્ત દેખાય.
કેમ બાકી આ ભપકો આપણો? તો વાંધો નહીં. ચાલો કલીને બતાવીએ. આ બધે લગ્ન કરો આ રીતે હોય કઈ કલી? હા જોતા યો માં, હા તો કેવું છે ને. અને હું તું મને કહેતી હતી, હું બતાવવાનું કહેતી હતી, ક્યાં ક્યાં?
મુકાઈ ગયો, મુકાઈ ગયો.
લઈ લે લઈ લે સુટકેસ લઈ લે. કલ કલીના હે ને કપડા કપડા છે ને, જો ગાઈસ હું બતાવું છું ક્યાં છે. કલી ભાઈ ખીજાઈ ગઈ છે. કલી ક્યાં છે? આ છે દર્શી કલીનો ઠેલો, અને આમાં છે મેરેજ ના કપડા. જોવ તમે,
કન્યા મારીશ કન્યા. ઉપર મારીને છે બતાવી દે.
ખોટે ખોટે
ઉપર જ માયરાના છે.
કલી હાલ બતાવી દે ફટાફટ. કલી એવું ન કરાય.
આ જો ને આ.
કલીના કપડા બતાવો ક્યાં છે કલી? જો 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 કલી ભાઈ પહોંચી ગયા અંદર. કપડા નથી બતાવતો કોઈ ખરેખર મેરેજ ના. હું બતાવી દઉં મારા. યો માં કલી, યો ભાઈ ખરેખર આ બધા કેવી હવામાં સરપ્રાઈઝ રાખે કઈ ખબર નથી પડતી. જો હમણાં કલી કામમાં છે તો તમને બતાવી દઉં.
ભલે ભાઈ મારી લે હવે. દર્શિકા વેલું કહી દેવાય ને થોડુંક મને.
મયુર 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 ના ક્યાંથી બતાવે? મયુર પાસે જ નહીં, લીધા જ નથી.
મેં કપડા જ નથી લીધા હો ભાઈ, એ વાત સાચી.
હું બતાવું, કબાટ ખોલો. ઉભા રહો, ચાવી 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 લઈને બતાવો.
એ ઈ તો બે ઈ તો બે કરશે, બે છે દર્શિકા. હા
ડોળા તો કેવા
તો ઈમાં હું
નહીં નહીં નહીં,
ડોળા કાઢો એમાં શું હોય? તેમાં સરપ્રાઈઝ ન રાખવાની હોય. ઈ કબાટમાં પડ્યા.
આમાં લે ચાવી, મને ખબર છે. લે લે,
ખાલી મારા વાંધો ને બતાવી દે તો હું તારે બતાવી દઉં.
આ તો મારા બદલ લે.
હાલ રેડી. હા હા ગજબ છે માણસો. હા દર્શિકા તું જો હવે, તું જો તું જો દર્શિકા, તારા કપડા હવે તું હોતી હોય ને.
એ તો ચોલી ચોલી.
તો દર્શિકાની ચોલી ચોલી.
નો દેખાય, નો દેખાય, નો દેખાય.
અરે અરે બહુ કરી. જો ભાઈ ભાણાબીન તો જોજે, આ હે ને બંસી ચંપલ ગોતી ની કે આ ભાણાજીના ચંપલ આપણે બતાવી દઈ.
ભાવના દીદીની ચંપલ ભરેલા,
એમાં કોની દીદી નહીં છે બતાવો,
ક્યાં એ બસ?
મોતી મોતીથી ભરેલા ચંપલ
ઉપર બતાવો.
વાહ કઈ ઘટે નહીં. ક્યાં કલીને બતાવી દે ફટાફટ.
બતાવી દીધા આગળ. હવે સવારે
નથી બતાવ્યા
એની વાત હીલ વાળા.
ભાઈ. હું એક તો દેશી માણસ રહ્યો,
તારે સી વાત છે.
આમાં આમાં મી હીલ વાળા પહેરાવી તો હું ક્યાં જાઉં?
તું મારાથી ઊંચી હોઈ જા. કલી તે ક્યાં હેલવાળા લીધા?
મારા જેવો પ્રોબ્લેમ થાય એ બાઈક
તે ક્યાં હેલવાળા લીધા?
અમારે એવી કાંઈ કે અમારે ઈલાજ લઈ લેવાનો.
સોરી, કઈ રહેવા દે. ઈ ઊંચો કોઈ
કઈ વાત નહીં, ચાલશે ચાલશે કલી.
ઊંચા છે. એકચ્યુઅલી મારા ઘરવાળા ઊંચા છે ને, રાજાશાહી છે.
હા એ તો અમને ખબર. વંદુની રાજાશાહી જો હોમવર્ક કરે અને ભાઈ આમ બે મુંડા કરાવ્યા
મુંડા
તો શું કહેવાય ના?
મુંડા કહેવાય.
તો મુંડા જ કહેવાય. તો શું કહેવાય કલ્યાણા?
કે મુંડા
આ મારે મુંડાની આની બેઠક વ્યવસ્થા. બસ હવે ખુશ.
એમાં નીચે વ્હીલ કરવાની.
આ દર્શિકા એ ભગવાન ભગવાન આને શું થાય? ઈ કે એ એને શું કીધું આમાં?
આમાં વ્હીલ હોય.
એ કે આમાં વ્હીલ હોય. આમાં ભાઈ દર્શિકા મુંડા હોય, એમાં વ્હીલ ન હોય.
એ
દર્શિકા જોતો અરે અરે બહુ કરી.
હવે ડિસ્ટર્બ હમણાં સામાન મૂકવા દો.
દર્શિકાની આ ઓલી છે મસ્ત સાડી જો ભાઈ.
સાડી નથી, સાડી નથી.
આ ચોલી દાંડિયા ના દેખાય.
ક્યાં ક્યાં આ આ છે, આ આ આ ચોલી છે. દર્શિકા બતાવી દે. કલી તારો ક્યાં છે? કલી લેંઘો કલી. ભાઈ અમે આવી ગયા છે ખેતરમાં અને કેટલું રાખ્યું એ તમને બતાવી દઉં. કેટલો એરિયો રાખ્યો. આ બધું જ ખેતર ભાઈ પડતર રાખ્યું. જો વાં છે ને સામે સુધી, ત્યાંથી આ બધું જ ખેતર એમને એમ રાખ્યું દર્શિકાના લગ્ન માટે. આ બધું જ જો તમને ઝીરો પોઈન્ટ ફાઈવમાં બતાવું, એન્ટ્રી રહે ને આ બધું જ ખેતર આખું ખુલ્લું રાખ્યું. કેમ કે ભાઈ પાર્કિંગ ક્યાં કરવું એ બહુ મોટો પ્રોબ્લેમ હતો, એટલે કોઈના ખેતરમાં તો અત્યારે ન હોય કરાય, કેમ કે એ બધીને પિત્ત હોય, એટલે આપણા ખેતરમાં જ પાર્કિંગ રાખ્યું. એટલે આ બધું જ ખેતર મૂકી દીધું, પછી વાવી દેશું.
તો જો બધા આવી ગયા છે, જો આ લોકો. હા વંદો, હા જો માયરા અને મંતવ્ય અને માયુ શું કરે? હા દર્શિકા રેડી ને?
રમી છે.
એવડું ખેતર રાખ્યું કલી. હા દર્શિકા એટલે જ કહું.
દકુન પૂછ.
તમારા લગ્નમાં તો એટલું.
ના ના, આમાં લગ્નમાં ક્યાં આ બધું તો વાવી દીધું તું. આ બધું ખુલ્લું જ રાખવાનું છે, અહીંયા રાખવાનું છે પાર્કિંગ.
આટલો એરિયો જ હતો કા આપણે?
હા એટલામાં જ હતું, જો એટલામાં જ, હા એટલામાં જ હતું આખું
હા, પણ તમારે પાર્કિંગ રાખ્યું હતું ને?
પાર્કિંગ. અહીંયા રાખે તારો પાર્કિંગ તો અહીં મોટું રહે ને, માણાવદરની જાને એમ તો બહુ મોટી આવવાની છે, એટલે આ બધું પાછળ આ વખતે પાર્કિંગ રાખ્યું ઓલી બાજુ.
એવું છે તો વંડી પાડવી પડશે ને કઈ?
હવ હા વંડી પાડવી દો.
વાહ, વચ્ચેથી
હા ઓલી બાજુ, ઓલી બાજુ ભૂકાની પાછળથી
તો આ ઓલો શું કહે મકાઈ નથી
ઓલા ઘરમાં એ પાછળ.
મકાઈ નીકળી જાય. ઓલી મકાઈ હે ને, આ મકાઈ નીકળી જાય કાલે.
ઓકે, એટલે ત્યાંથી ગાડી આવી જાય
સીધી સીધી ગાડી આવી જાય રોડે રોડ, અને પાછળ પાર્કિંગ.
ઓકે.
ઓલા ખેતરમાં આવી છે.
ન્યાય રાખવું આપણે પાર્કિંગ
આ ઘઉં કા આપણે ઘઉં નથી વાવવા મામા એકેમાં
નહીં, લગ્ન પછી, કેમ કે દર્શિકાના લગ્ન માટે બધું જાતું કરવાનું છે બધું.
તો વા રાખી દે ને સ્કૂલમાં.
એટલે ઘઉં જવાના કે બીજું કઈ?
ના ના ઘઉં જ આવવાના છે. હા માયુ રેડી ને જગ્યા કમ્પ્લીટ ના
ઓકે.
ના, એટલામાં ના હાલે કામ.
છે એમ બહુ મસ્ત. શું આવશે એ તો મારે નથી કેવું. અને આ બાજુ છે જમણવારના માંડો આવશે. હવે જોઈએ ગંજીપો કરીએ કે ટ્રસ્ટ ઉપર કરીએ કે કઈ નક્કી નથી. દર્શિકા કઈ તારે કઈ ફરમાઈશ હોય તો બોલી જા દર્શિકા.
આવી ગયા છો બાપુજી. ને મારે કઈ નથી.
હે ને તો વાંધો નહીં.
અહીં તો શ્રીફળ પહેરવાના.
પછી એવું હતું,
My one two three five six seven
એટલું જ આવડે, એટલું જ આવડે.
one. કેમ દોડે?
નો નો કીધું, નો નો.
તો હજી એક અમારું મેમ્બર આવે છે, જો ચેક કરવા આવે છે જગ્યા કે કમ્પ્લીટ છે કે નહીં.
હાલો, ઊંચી ઊંચી કરો, હાલો.
પૈસા કમાવા એક મસ્ત રસ્તો કહું.
નહીં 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 નહીં, મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે.
આમાં માંડવી બહુ છે, વીણી લે. માંડવી માંડવી વીણી લે હાલ. હા કલી તારે કમાવા પૈસા તો કલી અત્યારે ભાવે સારા છે, તો તારે સવારથી ઉઠી અને જો એટલા છોકરા છે એટલા બધી તારા કબજામાં જ છે.
માંડવી કમાવ.
હા તો બધીને વળગાડી દે.
બધા એ બધા પણ વીણામાં તો બધા
કલી ખબર નથી પેલા તો માંડવી આપણે કોઈ કહાની આપણી કીધી હતી ખબર, દર્શિકા આખો આપણો વિડીયો બનાવ્યો હતો મારા ઉપર, એ કે તમે માંડવી પેલા ઢેકલામાંથી ચોરતા હોય.
એ તું તું હું નહીં, તું તું
હું નહીં કલી, તું મારી પાર્ટનર જ હતી હંમેશા મારી. રેવા દે તું ખોટી રેવા દે.
તું જ ભાઈ શેઠાણી કહેવાય.
હમ
શેઠાણી કેટલીક માંડવી રહી?
એ એ માંડવી ખાતી આવી છે.
આમાં ક્યાં એટલી કઈ છે?
હા હમ રેડી ને?
પાછળ મોટા શેઠ આવે, ઘરના શેઠાણી મોટા.
હા બંસી, મેદાન કમ્પ્લીટ ને?
બહુ મસ્ત થઈ ગયું.
રેડી ને? દર્શિકાને કહું કે તારે કાંઈક પૈસા કમાવા હોય તો આમાંથી તું તારે માંડવી વીણવા માંડ. હા
આમાં ક્યાં છે?
છે.
બાપા ના પાડે, બાપા કઈ કે કોઈ નહીં.
ઓહો,
તો આમાંથી વીણવાની છે હજી?
નજર પડે ને ત્યાં સુધી આપણે ખેતર રાખી દેવાનું છે. નજર પડે ને ત્યાં સુધી. જો આ છે આપણો શેઢો. આ ક્યાંય ગયા?
હેઠો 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 હેઠો.
આ છે ને ત્યાં સુધી આપણે એમને એમ રાખી દેવાનું છે.
શેઠો
કાકા
અને ગો ગોવિંદભાઈ આવી ગયા છે. કેમ છો કાકા, મજામાં?
હા ના
હા સીધ ગયા તા?
બૂટ લેવા.
વાહ વાહ વાહ, તૈયારી જોરદાર ચાલુ લાગે. થઈ ગયા કે ફોન?
હવ ફોન થઈ ગયો, હવે ટેન્શન નથી.
તો વાંધો નહીં. બાકી હું આવી ગયો ને હવે તો કરી દઈ. એ કાકા કે હવે ટેન્શન નથી કઈ. જો કલી
બાપુજી ન્યા હાટુ કઈ શૂઝ નતા લેવાના, એ હાટુ લેવાના તો બાપુજી હું મારા વદર હાટુ શૂઝ લઈ આવું. લે
કાકાને પહેરાવાનું છે બ્લેઝર, જાનને દે.
બાપુજીને બ્લેઝર પહેરાવાનું છે.
સવાલ વિનાની વાત છે. જો નાના બે
કેમની કઈ શું લીધા? કપડા લીધા? કેટલા કેટલા લીધા?
બે
હમ બે.
બે વાતું ગજબ કરવી પડે એને. આખો ઘર જોવા આવી ગયા કે કેટલી જગ્યા રાખી અને માંડવી નથી ને ખાસ તો.
માંડવી જોઈ લે ને.
આવી આવી આવી, હાલ ઊંચી કર ઊંચી કર ઊંચી.
કાકે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા ક્યાં ફરી આવ્યા? હા અમે અહીં તમારા ઘેર આવ્યા ને તમે આવો.
અરે મુન્નીબેન બોલાવવા ગયા હતા.
હા
મુન્ની બધાને બોલાવવા ગયા હતા.
મુનીને એવું છે. રેડી ને એટલી જગ્યા થઈ જાય ને?
થઈ જાય ને હવે માંડવી વીણ નાખો.
એ તો કહું ઓઈલો કરો હોય ને સવારથી વર્ગી જાય તો કાલ સાફ થઈ જાય.
તો સાહેબ
એટલે જ કહું.
આમાં ક્યાંક ક્યાંક દેખાય, આમાં ક્યાં છે?
એટલે આમાં નીકળે વીણો તો ખબર પડે, વીણો તો ખબર પડે.
અરે હજી છે તમે દિવસ ના. હા હા વીણો તો ખબર પડે.
આમાં દેખાતી જ નથી.
નાના ભાઈ ના ગાભા પોટલા ભરીને
એકચ્યુઅલીમાં હવે લગ્નની તૈયારી.
એમાંય કલી દીદી પાસે ભાગ પડવે ખાનામાં.
એમાંય ખાનામાં ભાગ પડવે લે.
આથી તો બરોબર હે ને, એનું ઘર છે તો એ ભરવે તો ખરો ને.
વાહ વાહ દકુ વાહ, સરસ સાથ દિયા.
આમાં હમાતા નથી, એવડા કબાટ થઈ ગયા છે.
હા એવડા કઈ મેં એવડા કબાટ કરાવી દીધા તો એ માણસો હા એટલામાં
એવડા કબાટ છે પેલા એટલે જ જગ્યા હતી.
પણ આ માયરા ના તો જો
બધે હમાઈ જતો. પણ હું એ જ કહું આખો ઠેલો ખાલી કરી નાખ્યો ને પંદર દિવસે આવી ગયા.
મારા પપ્પાનું ઘર છે.
તુમ્હારા પપ્પા કા ઘર હે, હમ હમારા ઘર હે. એ તો
એ તારું ઘર નથી.
પૂછી લે સવારે દાદાને પૂછી લેજે.
એ આ ઘર કોનું છે? આ ઘર કોનું છે?
લે ત્રીજું ત્રીજું જ ના નાખ્યું મન તો.
લે
એ તાર મમ્મીને કે બધું લઈ લઈ.
એ
ખેદાન મેદાન ને. ચલો ચલો ચલો.
લીંગુ લીંગુ, આમાં તો બધાની સ્મેલ આવે છે.
તમારા તમારા રૂમમાં જગ્યા છે દર્શિકા?
હા, અમારા રૂમમાં ફૂલ જગ્યા છે.
ત્યાં તો હાવ પગ મૂક વાલા. એક
એક છોટાઈ ને પેન્ટમાં એક કામ કર તો થપ્પો આ છે ને એમાં ઉપર રહેવા દે, એટલે મારું પાહા પાહા રહી.
ઢૂંઢાથી મારી આ ત્યાં પર જોતા હોય કેવું લાગશે?
વાયુ.
મારે બધા કોઈ વિડીયો બંધ કરી દીધા. આ હે ને, તમે આ બંધ કરો યાર.
છોકરીના કપડા હતા, આ ઈના હતા. રેડી, મારી વાત સાંભળો. તો હું કહું મારે કઈ શર્ટ ને પેન્ટ એક થપ્પામાં તો ન આવે, એટલે મેં કીધું તો હું આ માયરાના અહીંયા હતા ને તો અહીં લઈ લે, અને અહીંથી કાકાના કપડા રાખીને એને અહીં મૂક્યા. તો આ તો અહીંયા જતા કહું પેન્ટ અહીં રાખું, શર્ટ અહીં કઈ ન રાખો.
એમાં હું મમ્મી એને ક્યાં જાય વિદેશ લેવા જવા હતા?
બોલો, તો મારું હું આમાં કઈ નથી, જો પ્રૂફ છે.
એમ નહીં, હું ક્યાં રાખું હવે?
હું હું ખામલી કરી દે તમને ખાના બાદ કાંઈ હું તમને બધા કબાટું ખાલી કરી દીધી.
મમ્મી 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 હે કે હું મારા કપડા બહાર મૂકી આવ્યો, તમારે તમારે રાખી દે.
કામ આવ્યું માયું બિચારી જોવા આવી કે હું ફોન કરવા કે
આ મને બોલાવા આવી કે હાલ હાલ નાની હાલ.
બાધે ને મારા મમ્મી ને મામા બાધે હાલો.
હાલ ના.
હાલો હાલો.
અહીંયા આવો, અહીંયા કાના ઉપર ચડે.
એનું ક્લિયરેસ્ટ હોય જ.
તો ભાઈ અહીં કાકી રોટલા કરે અને અમે બધા બેસા બેઠા અને અત્યારે થાય છે થોડોક સત્સંગ મેરેજ મેટર, એમાંય પણ કાકા લઈ આવ્યા છે શૂઝ.
એ સાથે બેઠા.
લાવ તો બતાવો લોફર.
બાપુજી અમારે એન્ટિક
હા, કાકાની એન્ટ્રી જોરદાર હશે જો.
માણાવદર
બાકી આવા તો દેખો, મારા લગ્નમાં નહોતા લીધા બાપુજી.
તમારા લગ્નમાં કાળા વારે નતા તારે.
હા, એ ઉપાધિમાં કોરોનાની એને ખબર હતી કે આ મારો છોકરો શારી મેરે આમંત્રણ દે નો અહીં હાસવી ગયો.
અહીંયા વ્હાઈટ વ્હાઈટ કર્યા હતા, વ્હાઈટ વ્હાઈટ. વાસી વ્હાઈટ કર્યા હતા, વ્હાઈટ કલર, વ્હાઈટ કલર કર્યા હતા, વ્હાઈટ
આ માણસોને અમે હંતાડશું ક્યાં?
હા, હંતાઈ કે એ ઉપાધિ હતી.
માણસોને હંતાડશું ક્યાં?
એટલે ભાઈ કાકા એ ખરીદી શૂઝ નહીં કે વાહ વ્હાઈટ કર્યો તો.
વ્હાઈટ કલર કર્યો હતો, વ્હાઈટ. હા,
એટલે બધા બેઠા ને હવે થઈ ગયા છે રોટલા મસ્ત, ને હવે જમી લઈએ પછી બેસીએ.
નવે નરમને તેડવા જાય.